બેક. વર્ષ 2015 2016 આંદોલનનું વર્ષ રહ્યું. આ સમયગાળામાં હાર્દિક પટેલ, જિગ્નેશ અને AlpeshThakor આ ત્રણ ચહેરાઓએ ગુજરાતમાં આંદોલનો શરૂ કર્યા અને આજે આ ત્રણેય રાજનીતિમાં પ્રવેશી ચૂક્યા છે. વ્યસન મુક્તિના આંદોલનથી જાણીતા થયેલા AlpeshThakor 23 ઓક્ટોબર 2017માં લાખો સમર્થકોની હાજરીમાં કોંગ્રેસમાં પ્રવેશ્યા. રાહુલ ગાંધીની હાજરીમાં કોંગ્રેસમાં જોડાયા બાદ AlpeshThakor ભાજપ પર ચાબખા મારતા રહ્યા. વિધાનસભાની ચૂંટણીમાં રાધનપુર બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા અને હવે તે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાવાના છે. ઠાકોર સેનાના હોદ્દેદારો દ્વારા અલ્પેશ ઠાકોરને 24 કલાકમાં કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપવા અલ્ટિમેટમ આપી દેવાયું છે અને દાવો કરવામાં આવી રહ્યો છે. એવી પણ ચર્ચા છે કે કોંગ્રેસમાંથી રાજીનામું આપવાનો પ્રી પ્લાન છે. જો કે થોડા સમય પહેલા જ જ્યારે મને મનોજ ઠાકોર, ઠાકોર સેનાના કન્વીનર સાથે વાતચીત થઈ તો તેમણે સ્પષ્ટ વાતનો ઇનકાર કર્યો કે અલ્પેશ ઠાકોરને મંત્રીપદની ઘેલછા નથી, તે મંત્રીપદ માટે કોંગ્રેસ છોડવાની વાત અહીંયા નથી અને તેઓ ભાજપમાં જોડાવાના નથી. પરંતુ આ તમામ અટકળો છે, જો અને તોની સ્થિતિ છે, ત્યારે હવે શક્ય છે કે 24 કલાકના અલ્ટિમેટમની અંદર જ આ સમગ્ર મામલો સ્પષ્ટ થઈ જશે કે હકીકતમાં જે ત્રણ ધારાસભ્યોને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે તે અલ્ટિમેટમ સ્વીકારી કોંગ્રેસનો સાથ છોડે છે કે નથી છોડતા, તેના પર સૌની નજર મંડાયેલી છે. AlpeshThakor કોંગ્રેસમાંથી રાજીનામું આપે છે કે કેમ તે નિર્ણય તેના પર મૂકવામાં આવ્યો છે. દિવ્યા ચૌહાણ સંવાદદાતા લાઈવ અમારી સાથે જોડાયા છે. દિવ્યા, AlpeshThakor આ પહેલા પણ ભાજપમાં જોડાશે તેવી અટકળો હતી. થોડા સમય પહેલા જ ઠાકોર સેનાના કન્વીનર સાથે વીટીવી વાતચીત કરી અને તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે ત્રણ ધારાસભ્યોને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે અને નિર્ણય તેના પર રાખવામાં આવ્યો છે. કઈ રીતે આ સમગ્ર મામલાને જોવાઈ રહ્યો છે અને કેટલી અસર પાડી શકે છે આ મામલો કોંગ્રેસના કાર્યકરોમાં અને ખાસ કોંગ્રેસ માટે કેટલો મોટો ઝટકો સાબિત થઈ શકે છે?
ખાસ કરીને જે રીતે AlpeshThakor ફરી એક વખત ભાજપમાં જોડાશે તેવી અટકળોએ વેગ પકડ્યો છે. આ વેગની સાથે સાથે આખા જે પોલિટિકલમાં જે ભૂકંપ આવી ગયો હોય તેવું જે આખું દ્રશ્ય જોવા મળી રહ્યું છે. એક તરફ, બીજી તરફ જોવા જઈએ તો રાજીવ સાતવ કોંગ્રેસના પ્રભારી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે જે અલ્પેશને જે મામલો છે તેને પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે, બધું સારું થઈ જશે. બીજી તરફ જે અત્યાર સુધીમાં અલ્પેશ ઠાકોરે મીડિયા સમક્ષ પણ વાત નથી કરી, પરંતુ હાલ મળતી માહિતી મુજબ જે હું અત્યારે હાલ અલ્પેશ ઠાકોરના નિવાસ સ્થાન ઉપર ઊભી છું ત્યાંથી મળતી માહિતી મુજબ કહી શકાય કે અલ્પેશ ઠાકોરે પણ ક્યાંક જણાવ્યું છે કે આજે 7 વાગ્યાની આસપાસ પોતાનું લોકેશન જણાવશે અને ત્યારબાદ મીડિયા સમક્ષ જે અટકણો છે તેનો અંત આવે તેવી પણ શક્યતા છે. મીડિયા સમક્ષ વાત કરવાની, પત્રકાર પરિષદ યોજીને જે તમામ જે મામલો છે તેને લઈને પ્રતિક્રિયા આપવાનું જે જણાવવામાં આવ્યું છે. સાથે સાથે એક વેગ બી પકડાયો છે કે ચર્ચામાં છે કે જે કોર કમિટીની જે સમાજના આગેવાનો દ્વારા જે બેઠક મળી હતી, બેઠકને લઈને જે ખાસ નિર્ણય લેવામાં આવ્યો હતો કે 24 કલાકમાં AlpeshThakor સહિતના તમામ જે લોકો જે છે તે અત્યારે કોંગ્રેસમાં છોડીને ભાજપમાં જોડાય તેવી પણ જોડાવવું જોઈએ તેવી વાત કરવામાં આવી છે. સાથે સાથે જે અટકણો છે તે અટકણો પણ હજી સુધી યથાવત જોવા મળી રહી છે. અલ્પેશ ઠાકોરે હજી સુધી મીડિયામાં કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપી નથી. સાંજે આજ સુધીમાં પ્રતિક્રિયા આપશે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. સાથે સાથે અલ્પેશ સાથે અન્ય પણ કેટલાક ધારાસભ્યો જે છે તે પણ જોડાય તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. જો કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાય તો મોટી મોટી પ્રમાણમાં જે આખો હડકંપ મચી જાય.
બિલકુલ, એટલે ક્યાંક ને ક્યાંક એ અટકળો ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટી જોઈન કરશે AlpeshThakor, પરંતુ આ તમામ બાબત પર હજુ કોઈ પણ સ્પષ્ટતા થઈ નથી. ધન્યવાદ દિવ્યા, અમારી સાથે જોડાવા બદલ.